જય માતાજી. શું કહો, જાગી ગયા? શું બનાવો છો આજે નાસ્તામાં? ભાખરી?
Good morning, good morning.
બહાર વરસાદ ચાલુ છે બહુ જ. બહુ આખી રાતનો વરસાદ આવે છે, બહુ જ વરસાદ ચાલુ છે. ભાઈ હજુ તો સૂતા છે. સચિન તો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, હવે ચા પાણી પી લઈએ. પૂજા ભાખરી બનાવે છે. એ દુકાન જવા માટે આપણે નીકળી ચૂક્યા છીએ. જો વરસાદ આખી રાતનો આવે છે, બહુ જ વરસાદ ચાલુ છે થરાની અંદર, બહુ જ વરસાદ આવે છે, જોઈ લો. જો દુકાને પંખો બગડી ગયો છે, કારીગર આવી ગયા છે. વરસાદ તો આવશે.
ના આવે, દેખાતો નહીં.
હમ ખાતો જમવામાં દાળ, ભાત, શાક, રોટલી, લાડુ, પ્રસાદી આવી છે.
લાડુ.
કેની હતી આવી?
પાડોશી યાર.
એવું હે. શું હે લ્યા? દાદા સચિન બેવ છે. શું કરે હારો? હમ શું ચાલુ? હમ?
બપોરે વાત થઈ?
પેલા પપ્પાનો ફોન આવ્યો હતો, એટલે કે કીર્તિલાલ આવે તો ફોન કરાવજો. કીર્તિલાલ હાજર નતા એટલે.
ફોન આવ્યો તો એટલે એમ કહેતા હતા કે અમે આવી જઈશું.
ઓવા.
શું કહેતા હતા?
હમ
શું કહેતા, હું ભૂલી ગઈ.
શું બનાવ્યું?
ચાલુ કરીને બેહી ગઈ.
હમ શું બનાવ્યું જમવાનું તારે?
નામ ખબર નહીં કે શું ભૂરા નહીં ખબર. આટલા ટાઈમથી બનાવું તો તને નામ નહીં ખબર. ઉપમા.
ઉપમા.
ખાવાથી મતલબ એમ.
ઉપમા.
ઉત્પમા.
ઉપમા.
ઉપમા.
ઉત્તપમા.
હા, જે કેવું હોય રે ને.
ઉપમા.
તમે બે ભાખરી, ચા, બે ગેસ ચાલુ.
લખવાનું કર. શું લખે હારો? હમ હમ ફોન બે હાડીને જઈએ.
તો અહીંયા નહીં રહેવાનું.
તો એ થોડું રહેવા જવાનું. ચમ, દાદાને શું કામ? દાદાને શું કામ હે તારે? તો ઓય કણ જ જવાનું, ઓ પાછળ જ જવાનું.
આ જવાનું છે ઓલા.
છે બ્લોગને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ચલો, ગુડ નાઇટ, જય માતાજી.